જય માતાજી મિત્રો, હું બારિયા ટીણેશ ઉફે તમારો rukhad મામા. અને હું કોણ? rukhad. એટલે સને મારી વાડીમાં રખડતો રખડતો તમને હંધાઈને સને મારા વાડીના વીડિયો બતાડીશ. અને આમાં સને femeyli vlog આવશે, એટલે જોતા રહેજો અને મને સપોર્ટ આપતા રહેજો. અને સાચું બોલો, મારી ચેનલમાં તમે નવા છો ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હવે સને હું તમને હારા હારા vlog બતાડવાનો સૌ મારા વાડીના, એટલે તમ તારે મૂંઝાતા નહીં, લાઈક કરતા રહેજો. હાલો હું તમને બતાડું તમ તારે. જુઓ, આ મારી ભેંસ છે, આ મારી પાડી છે અને આ મારી ગાડી છે. અને લાડી ગોતવાની તો હજી બાકી છે, પણ તમ તારે મૂંઝાતા નહીં, તમે મને સપોર્ટ આપશો ને એટલે લાડી મળી જશે. સપોર્ટ કરતા રહેજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ તો તમારો rukhad મામો જલસા કરાવી વિડીયોમાં, તમ તારે મૂંઝાતા નહીં. હું ન મૂંઝાતો તો તમે હું કામ મૂંઝાવશો? જોઈએ રાખો મારા વીડિયો અને સપોર્ટ આપો અને તમારા મિત્રોને સને શેર કરતા રહેજો. અને જો તમારી પડખે તમારો ભાઈ બંધ જોવે છે ને, એ તો કહે જ છે કે rukhad મામાને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે ફટાફટ કરી નાખો ને વાલા. તો મિત્રો, આ મારી નવી ચેનલ છે અને મને સપોર્ટ આપતા રહેજો. અને કયા ગામથી તમે વીડિયો જોવો છો ને એ તો જરૂર લખજો, એટલે મને ખબર પડે કે મારા વીડિયો ક્યાં ક્યાં ગામ સુધી જોવાય છે. સપોર્ટ આપતા રહેજો અને સને દોસ્તી ડિજિટલમાં જોતા રહેજો અને rajvidigitalમાં પાછા વીડિયો જોતા રહેજો. એમાંય આવે છે, એમાં gajubhai, વાલજી કાકા, પથુભાઈ, પત્રીભાઈ, મારો ભાણો રાજુ અને મારા બનેવી bhukhd આવે છે અને હમજુ ડોશી આવે છે. એટલે પાછા છે ને ઈ ચેનલમાં તે સબસ્ક્રાઈબ કરતા જાજો અને ઈ ચેનલોને સપોર્ટ આપતા રહેજો. અને આ તો તમારા rukhad મામા, હું તમને મારી ચેનલમાં જલસા કરાવીશ, એટલે પાછા છે ને મારી ચેનલમાં આવ્યા હોય ને નવા તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને તમારા ભાઈ બહેનોને છે ને શેર કરજો મારો વીડિયો, કેમ કે આમાં તો હું હવે મારા વાડીના vlog બતાડવાનો સૌ અને જલસા કરાવવાનો સૌ. તો તમ તારા છે ને મારી ચેનલને સપોર્ટ આપતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જલસા કરતા રહેજો. હું તમારો rukhad મામા. હવે છે ને આપણે મળશું બીજા vlogમાં. Bye bye.